બરો ઉતાવળ છે?
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
હજુ જેટલું વાદળ ઘનઘોર થયું છે, ખબર નહીં પડતી. આ પાક તૈયાર થાય તારે જ ચમ આવી જાય છે. આ કુદરત નો માર કેવો છે એટલે આ ખબર નહીં પડતી મને. જ્યારે મારી બાજરી તૈયાર થઈ ત્યારે આ કુદરત આવી ગઈ, તે બાજરી બધી મારી પલ્લી ગઈ, એક દોણો હાથમાં આવ્યો નહીં. અને દોણો હાથમાં ના આવ્યો ના આવ્યો, પણ મારી ભેંસોને પુરાઈ ના રહ્યા. અને ફરી ફરી કુદરતનો કોપ જોવા, આ મારી ડોંગેર જેવી થઈ ગઈ. આ હવે શું લેવાનું મારો આમાંથી? આ ભેંસોને શું રાખવું? આ કુદરત નો માર ખેડૂત જ વેઠી શકે, પણ ખેડૂત જેટલો વેઠે એકલો બચારો. હવે હું વેઠી વેઠીને થાકી જ જશું. હવે મારે અંતિમ પગલું ભરવું હોય એવું લાગે મને. હું શું કરું?
સણાજી, ઓ સણાજી,
હા. હા મગનભાઈ બોલો.
ચો ફર્યા હતા?
ખેતમ ગયો તો જોવા.
શું જોવા જતા?
એટલે ખેતમ મારી ડોંગેર કાપેલી હે ને વરસાદ આવી ગયો.
એટલે રાગે તમે કાપી નાખી?
કાલે ડોંગેર કાપીને આજે એ આવી ગયો, નવરો હતો જ.
હવે પણ રડશો નહીં, તમારો કુદરતી છે, હવે કુદરતમાં વહરાત તો પડે જ.
વાત કરી તમારી, પણ મારી જોડે જ આવું ચમ થાય હે?
જે થવાનું એ તો થઈ ગયું, બીજું શું?
તમને ખબર નહીં, મેં બાજરી કરી હતી.
હા, એક દોનો તમે હાથમાં આનો એ પલ્લી ગઈ હતી બધી.
હા, અને પૂરા બધા કોવાઈ ગયા, કશું રહ્યું નતું.
તો પછી એ તો મને ખબર હે,
કેટલી મોટી આશા લઈને મેં ફરી ડોંગેર રોપી.
એટલે તો હું ડોગે એવું કશું કરતો જ નહીં.
મેં આશા લઈને ડોંગેર રોપી, જ્યારે મારે ડોંગેરમાં પાણીની જરૂર હતી ને તો વરસાદ હમું નતો જોતો, ત્યારે હું પાણી વારી વારી જ થાકી ગયો.
હા, તા ના જોવે,
અને અત્યારે જો કાલે જ ડોંગેર કાપી અને આવી ગયો, બોલો.
વાત સાચી તમારી.
હવે અત્યારે એની શી જરૂર હતી આવવાની?
ના, વાત સાચી તમારી, પણ આ તો કુદરતી છે, શું કરવાનું આપણે? એટલે હું ડોગે નહીં કરતો. આપણે બધો ખર્ચો કરીએ, મહેનત કરીએ, ફરી આવું થાય આપણી જોડે.
હવે મારે શું લેવાનું એમ જોડે?
હા સાહેબ, તમારે રડવું જ થયું નહીં, આડું જે કહેવું હોય કહી દો. હા, મને આવું રડશો નહીં, હવે જે થવાનું એ તો થઈ ગયું.
હું શું કરું વિચારું, શું શું કરું?
હવે શું કરવા?
મારે જ ખવડાવવાના ભેંસો પૂરાય નહીં રહ્યા. આવો
હવે એ તો આપણે ભાઈ વેચારા જ લેવા પડે ને.
પણ વેચાતા ચોહી લઉં, આ વરસાદ પડે ચોા વેચાતા હોય.
હવે એ તો મળે તો ઠીક છે.
હું શું કરું બોલો?
હવે આપણે શું
દર ફેર મારે કુદરત નો માર એવો આવે છે ને કે આખું વરસ હું બેઠો નહીં થઈ શકતો.
ભાઈ, તમને એ તો કુદરત નો માર તો બધાને પડે, તમને થોડો પડે.
એ વાત ખરી તમારી, પણ માર જેવો કોઈ નહીં પડતો.
ના, તમારા જેવો કોઈ નહીં પડે, તમારે તો બધી સિઝનમાં એવું જ થાય.
હું ઝાર કાપું ને પાક અને તરત જ વરસાદ આવી જાય, બોલો.
હવે આ તો કુદરતી હેડો ને.
પણ આ વખતે હે ને હું એવું કઈક કરું ને તો કુદરત ને ખબર પાડ દો કે સૈન્ય કશું કર્યું એવું.
હા,
જુઓ તમે
પણ તમે કશું અવરું કામ ના, અવરું પગલું ના ભરતા. જબરું સારું હો જણાજી જોડે બધી સીઝન બચારા બધું પલળી જાય. શું કરવાનું, આવું કુદરત નો માર છે.
ભત્રીજા, ઓ ભત્રીજા, શું કરો છો લ્યા?
હા. હે, બેસન પૂરા નાખતો તો.
શું કરો? નાખી દો જાય ભેંસો આગળ દોયડું પડ્યું લઈ આય તું.
હવ. લેતા આવું.
આજ તો કુદરતને બતાવી દઉં કે આ સૈન્ય કોણ હે, પણ કુદરતને ચો દેખાવાનું સૈન્ય શું કર્યું એ નહીં. પણ મારે છેલ્લી લે, હા એક કામ કર, જા મારે હેચકો ખાવો હોય ને તો બેન દોયડું બોલ દે જા.
લો. હા, બધો.
જે થવું હોય થાય, આ તો આત્મહત્યા જ કરી લઉં, કશું પછી જીવનમાં રે નહીં ને. ફરી આપણે છૂટા ને કુદરતે છૂટી.
કાકા, બધા મારા જોડે પૈસા માંગે.
બોલ, શેના પૈસા?
પેલા સનાજી ખરા ને, એમને તો ડોંગરે વાળા નતા લઈ ગયા પેલા અમને
ઓવે, એના પૈસા હોતા હોય એટલે હજુ કાલે તો ડોંગર કાપી.
ડોંગે કાપી, પણ મને હમણાં હમણાં કરે કે તાર કાકા કોમે લઈ જાય, પૈસા નહીં આપતા.
સાચી વાત છે ઓની. એટલે મારે હજુ તેલ લાવવાનું છે. ઉભો હું માગી આવું.
જે માગ્યા હતા હું આવું.
હો હેડ, આપણે બે જઈશું ને તો એને ખબર પડશે કોણ ખરેખર જરૂર છે. હું એકલો જઈશ તો કે સાર રસ્તામાં જશો હશે ના આવતો રહો.
હા, હેડો.
હેડો હેડો હેડો. સંજી મોટા
હા
ચોહેડ્યા.
શાંતિથી આવે, મરવાય નહીં દે. મરવા જતો તો ને તકે ચવા હેડે આવું, એમને શું કહું? હા બોલો.
જો સંજી, એક વાત કહું, કાલે મેં તમારા ખેતરમાં ડોંગર વાડી ને તો મોનહો લઈને આવેલો,
હા હા, એ વાત ખરી તમારી.
તો મોનહો રોકડા પૈસા માગે.
ડોંગેર તમને વાળી આલે.
શું કરવું, પૈસા તો છે નહીં.
રોકડા પૈસા કોને કહેવાય ખબર? ખેતરમાં વળીને તરત આલ દે ને. તમે તો એક દાડો પાછું ખેંચ્યું.
એ વાત ખરી તમારી, તમને પૈસા મળી જશે, દૂધે ધોઈને તમને પૈસા આલ દેવાના છે.
પણ મારા ભત્રીજાને ખેંચ બધા હંભરે હંભરે કરે છે.
શું સંભળાવે?
પૈસા નહીં આપતા, પૈસા નહીં આપતા એમ.
તો
આલ દેવાના બે દાડામાં. પણ એક વાત કહું તમને, આ વરસાદ આવી ગયો હે ને, વાગે તો કાપતો કાપી નાખી, પણ કુદરતી વરસાદ આવી ગયો છે આ વખતે, એટલે થોડુંક જો કમ્પ્લીટ થાય ને તો ડાંગર મકું કાઢી લઉં, આમ ભાઈ તમે પૈસા આલ દો.
હારું જો ભાઈ, મારે તો તેલ લાવવાનું હતું, હું તો ગમે તેમ કરીને ઓછું લાવી દઈશ, બીજા મોનવાનું જોવાનું.
એ સારું હેડો ને, તમે જાઓ તો જો જતા હોય તો.
આ ફરી પાક્કું ને વાયદો સાચો?
વાયદો વાયદો સન્યાનો કોઈ ખોટો પડે નહીં.
હા સાચી વાત છે નાજી.
હા, અને ભાઈ મોણહોના પૈસા હાલ દેવા પડે, મને ખબર હે, નકમ પછી મારા કોમે ના આવે મોણહો.
પૈસા ક્યારે આપશો પણ?
જો બલ્લુ આપે પૈસા ના લે ને તો નહીં જવાનું.
હા.
હા જો સંજી, અમે હેડ્યા.
હા જાઓ હેડો તમે.
હેડ બલ્લુ.
હવે હું ફોહો ખાઈ લેવાનો હું છું, કોણ જો પૈસા લેવાના આવે? ભત્રીજાને કહ્યું કે હેસકો બોધ દે, એટલે આ દોયડું બોધાયું, પણ આ દોયડું ઘરે બોધી અને ફોહો ખાઈ લઉં, એટલે આખા જિંદગીની ચિંતા બધી મટી જાય.
કાકા બાબા,
શું લે?
લે કાકા, પછી સણાજી ફોખા પડ્યા.
લે યાર, મસ્તી અહીં ના કરીને જા, તાર કોમનો ટાઈમ પર.
એટલે કાકા નહીં મસ્તી કરતો, હું મારા હગ્યો ખજો ના તો ઘર હોવે.
એવું? લે બાપા, જો એવો ફોવ ખાઈ લેશે ને તો પછી મારે ફોવ ખાવાનો વારો આવશે. એટલે આપણે ફટોફટ જવું પડશે, આપણા પૈસા બાકી છે ટ્રેક્ટર ના, ખબર અંદર.
લે હેડા, હું થાકી ગયો, હેડા જલ્દી.
લે કર દોડું કર, દોડું કર, ફરી દોડું કર, ફરી દોડું કર.
લે કાકા, સણાજી જો ના લટકે.
હવે છોકરો વિદ્યા કરવાના, છોકરો વિદ્યા.
શું કરું છે મંગાજી, શું કરું?
શું પ્રોબ્લેમ હે મન કો તો હું સોલ્યુશન લાવું એનું. ડાયરેક્ટ આવું નહીં કરવાનું કોઈ દાડે.
આ કુદરત જો મારી ડોગ,
લે કાકા, કુદરત તો ગમે તે કરે, ફો ખાવાનું હોતું છે. તમે ફો ખાવા લટકી પડ્યા
કશું રહ્યું નહીં, કશું
તું એક કામ કર,
બધા.
નહીં રહ્યું.
તું પેલા મંગાજી ના મંગાજી કઈ પેલા આ મગનભાઈ અને પેલા એમને આ મગનભાઈ આવો.
હા આ મગન કાકા આયા હો,
પેલા એમ બકાજી બોલે રે, જા સમજાઈએ બધા બેસીને જા.
બોલાવો બોલાવો.
આ અવરું પગલું આવું ભરાય એટલે ફોહો ખાતા હતા.
અરે શું થયું મંગાજી?
હવે
અરે તમે આપણી રસ્તા મળે ટાયર કહ્યું કે અવરું પગલું ના પડતા, કુદરત તો મારે બધાને પડે. આ મને ટાઈમ વાળા પણ તેમાં એકેય પાક જ નહીં કરતો. મેં તો બંધ જ કરી દીધું, તારું જ બંધ કરી દીધું.
એના કરતા શાકભાજી જ કરવાનું ખેતર.
હા, જે આપણે કોમની વસ્તુ જોઈ મેં એકેય બધા પાક બંધ કરી દીધા કરો.
આ મગન કાકા,
શું થયું?
આ કાકા નહીં આવે.
આ ફોહો ખાતા હતા. શું થયું?
ના હોય સંજી, શું થયું?
આ કુદરત નો માર મારા ઉપર એટલો પડ્યો, હું શું કરું? આખરી પગલું ભરતો તો હું.
એટલે તારે એકલાના ઉપર થોડો પડ્યો, આખી દુનિયામાં બધો વરસાદ પડ્યો.
અલે આ સણાજી,
કુદરત તો બધાને નડે.
એ ડોગર પલળી ગઈ.
તમારા પાછલા એક વર્ષથી મારા કાકાએ પૈસા લીધા તમારા જોડે, એમને કોઈ ફોન નહીં ખાતા, તમે શું કામ ખાઓ?
હોય તો તું ટેન્શન લઈને ના ફરી, અને મારા પૈસા તને જાહેર મળે ને તો પેલા 50,000 રૂપિયા તાર આલજે, તું ચિંતા ના કરી એની.
જોશનજી, રાત જાય એટલે દાડો આવે, દાડો આવે એટલે રાત આવે.
ખબર પડી?
બધી વાત તમારી ખરી, પણ મારા ઉપર જેટલું આપ ફાટ્યું છે તમને નહીં ખબર.
કહીએ તમારા ભત્રીજો, તમારો ભત્રીજો કહીએ.
એ રહ્યો એ કઈક રમવા જ જોતો ભત્રીજા.
લે
એ જો ભત્રીજાના ઠેકાણા જ નહીં, કાકાને કઈ કઈ નાખ્યો.
લે હવે શું કરાય?
એ
લે શું કરો છો તું?
અહીંયા
હે
એક હાલો એને હાલો અંગ્રેજી હાલો એક.
કઈ ગયો તો
રમવા જ જતો.
રમવા ને રમવા વાળા તારા કાકાને ખોઈ દે હતું ચમચે.
ચમ
તાર કાકા દોરી લટકાઈને ફો ખાવા ફરતો હતો.
કયું દેડું?
આ રહ્યું.
હા નહીં દેખાતું?
આ ડોયરું કોણ બધું તું
એ મને કે એસકો કા બોજલ કે મન કે
લે સણાજી, તમને એવું હોતી છે?
તારા બુદ્ધિ નહીં કે આટલી ઉંમરે હેચકો ખાય?
તો મન કે
એવું તને જરીક વિચાર ના આવે કે આ ફોહો ખાવાનો છે?
તો મારા કાકા કશું ખોટ નહીં, શું કરો ફોહો ખાવાના?
તને ખબર હે મોડેથી તો બધા હતા જ હોય, પણ અંદરથી બધાને દુઃખ હોય.
અલે આ વરસાદ પડે ને એટલે તાર કાકાનો પાક બગડી ગયો બધો.
કાકા તમે મરી ગયા તો હું શું કરાત?
જોશનજી, આપણા આખો ગામમાં એકતા છે, ખોટો સમય બધા જોડે આવે.
કાકા
કુદરત તો મારે બધાને પડે છે સનાજી.
આવું તો એનો હુના ના મેલતો બરાબર.
સારું.
આ તો મેં જોયો ના હોત ને
જો સનાજી,
હા,
તો તાર કાકા ફો ખાઈ લોત.
આજના દાડો તમે ઘેર હેડો હેડો, તમે બે જણા ઘેર હેડો હેડો, બરાબર લે હેડો.
હવે લઈ જાઓ, બરાબર છે. આ તો થોડા સમજ્યા.
તો મિત્રો અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે કુદરતી આફત તો આયા કરે ને જાય જીવનમાં, પણ કોઈએ ખોટું પગલું ભરવું નહીં. બે ત્રણ જણને કહેવાથી પોતાનો આત્મવિશ્વાસ ગતો રહ્યો હોય તો પાછો પણ આવે છે, અને બે ત્રણ ને જણને કહીએ તો આપણને સારી સલાહ આપે તો આપણે નવી જિંદગી પણ ચાલુ કરી શકીએ છીએ. એટલે કોઈએ પણ ખોટું પગલું ભરવું નહીં.
નહીં લે હેડો.